એ કાકા, કાકા, ઓલે તમે તો ચોકર રાખો, હું આખા ગામમાં ફરીને આવ્યો, તમે ખેતરમાં ગુડો રહ્યા હો.
ચો સકન કરી બુડ્યા?
ચોકર હેડ્યા.
ખેતરમાં જતો તો આ સકન કરવાનું ચો આવે?
અલ્યા, ખેતરમાં તો આખો જિંદગી જવાનું હવે, એમાં સકન ચો આયા?
એ તારા હિસાબે મારે તો આખો દાડો ખેતરમાં જ પડી રહેવું પડે.
ચમ?
અલ્યા ચમ, તારા ખબર તો હર રોજ હું હું કોમ કરું.
શું કરવા? એરા ઉતારા ગંજી બી વાટવાની એ બધું કરો.
બેહન નહીં નોખવાનું.
હા, તે નાખો તે.
યાર રોટલો ખાવા જુઓ જ નહીં જોતું.
હા, તે દૂધ તમારે પીવા નહીં જોતું?
દૂધ તો હું એ તો મારા કમાઈ ખાઉં ને.
હા, તે
તું ચો હેડ્યો હતા?
હું તો તમારા જોડે આવતો હતો.
શું લેવા?
હા, સમાચાર લેવા આવ્યો હતો હું.
સમાચાર લેવા આવ્યો? તું સમાચાર ચાંદનો લેતો થઈ ગયો પેલી વાત એ.
અરે એક વાત કહેવાની હે.
હા, કે.
માર ફી આવી હે નેહાની.
એટલી બોલ.
એટલી હે કહું, ગણે ગણાતી નહીં, વ્યાણે વ્યાગાતી નહીં, એટલી હે.
નક્કી બહુ છે, એ તો બેરું થઈ જવું.
10,000.
હા?
10,000.
હા?
10,000. હજાર.
અલ્યા ભણ નહીં બુડ્યા, જોરથી બોલ કા.
10,000.
તું 10,000 10,000 કરી ગયો હી.
ફી નેહાની 10,000.
ફીની વાત કરી બુડા, તાર પૈસા નહીં, તું જા ઘેર જા.
એ ભરવાની હે કાલથી.
ઘેર જા. આતાર માર મૂડ ના ખરાબ કરે. આતાર હું બીડી લેવા કોકના જોડે ઉધાર ફરું ને તું 10,000ની કરી બુડ્યા વાત.
હાલો કી.
આલવાની વાત દૂર રહી. તું માર હંગાત કોમે વર્ગી જા, કાલથી નિહાર બિહાર ચોય જવું નહીં.
હા હા, તા હું તો નહીં જાઉં, માર તો સારું ભરવાનું બટી.
કાલથી નિહાર ના જતો કહી દઉં.
પણ હું નિહાર નહીં જઉં તો તમાર ગાડી કુલ લાવશે? હેલિકોપ્ટર પર બેહવાની, ઉડવા નહીં તમાર? એ સપનું હતું તું કઈ જા.
અલે આ તારી ફી ફી કરી કરી ને તો આ દાઢીઓ ક્ષેત્રો ઠેકાણા નહીં રહ્યા.
એ તો તમાર બાર ગાડી જતા હશે.
એ નહીં, હું વિચારું ખબર? બેઠા બેઠા પૈસાનું ગોત કોક પોત પછી કમાઈએ આપણે બે જણા.
એક મસ્ત ઉપાય હે.
શાનો કે, હાલ ના હાલ કે.
ફાટેલો લુગડો લાવવાનો, ફાટે આ આમ મસ્ત એક વાટકો લાવી દેવાનો. અને પછી હે ને આપણે ગામની પાગળ ગઈ ને, ઈકણ મસ્ત ભીખ માગવાની બેઠો બેઠો.
અરે બુડા, એ સિસ્ટમ ખોટી હતા.
ચમ?
બૈરોનો રૂખડો લઈને બેસી જવાનું.
હા, એ તો તમે પ્યાગજો, હું બેહી ગઈ.
હું ના પહેરું, તું તારે પહેરવાનું.
તારા
હું હે ને, જો પણ તારે કોક કોક આલે ને પછી એટલે ફટ લઈને મને આલી જવાનું, એવું રાખવાનું.
હા, તાર લુગડા તમારે પહેરવાનો.
લુગડો હું ના પહેરું.
તાર તમારે બેઠો બેઠો પૈસા કમાવા હે.
હું લ્યા પહેરું? તારે ખાવા નહીં જોતું?
એ વાત તો ખવડાવે.
તારી ટાઈમ તો ખાઈ જઈ.
તે હું મોટો થઈ તને નહીં ખવડાવું?
એ તારો કાકો તું તું ના કરે.
હા હા, હેડો ગલજીબી વાટવા.
લેવા જો જો ચાલ્યા કોક ચાલ્યો આવે હ. ચોરી કઈ જાય લે બુડા. ત્રણ દાડા પેલા મેં આટલી ગરબી વાધી, હું કો પેહો ખવડાવું, હું કો પેહો મને દૂધ આલે. આ તો દૂધની વાત તો દૂર રહી. હું આ ચાલ છે ને આટલી પડી હતી, કાલ રાખી હતી, તો મેં એમ વિચાર્યું હું કે ભેહના નોખે, ભેહ મને દૂધ આલશે ને દૂધ હું ખાય. મારો બેટો ચોક જ લઈ ગયું, શું કરવાનું?
એ લ્યા.
અરે આ બોર.
લે, આપણે ચીકુની વાટવા આયા હ.
ચેટલા મૂકો હ?
લે, પણ એ કોઈ જ નહીં આવ્યું લાગતું નહીં. આપણો ને કોઈ આવ્યું નહીં, આટલું દેખાતું નહીં. એટલે આપણે શું કરવું ખબર હે? મોટી ગોહરી, મોટી દેજ બનાવીએ.
પોત દાડા આવું જ નહીં.
ત્રણ દાડા લે.
પોત દાડા તને ખબર?
પોદા એટલી મોટી ચેવી લઈ જાય તું?
ઓમાં ત્રણ ગોહાર, ત્રણ આપણે વાટી વાટીને ત્રણ ગોહારીઓ નાખી દેવા હોય ને બે આપણે પ્યાહો નાખી દેવાની.
હવ. દોલ્યા દોલ્યા નકર આ તો હે ને લે આ લે.
તારી ટાટની બાજુ મારો ટોટીઓ ભાગી નાખ્યો, ઊભો કર.
લે ઊભો થા. આ શું કરી ખબર પડતી નહીં.
મારી બાલીની યાદ આવી ગયું, મારો ટોટકે તમારી ભાગી નાખ્યો.
આ શું કરી લે આ તારી. હવે પેલું આવશે, પેલા ગુસ્સો ગુસ્સા ભાઈ નહીં, એમના ખેતરમાં જવાનું આપણે પી ફી કરીને ગયા હતા. નકર જો અત્યારે આવશે ને તો ભાઈ જો અત્યારે તો એરિયા આવતા ચાહે ચમ જુઓ આ રાતે હવે આવશે. આ જો ભૂંડિયા છે ખેતરમાં બધું નખું ગોદ્યું હ, એટલે આવતા ચાહે એરિયા.
હું પર એમાં આટલો બધો ખાડો થઈ ગયો.
અરે ભૂંડિયા ખાડો કર્યો હ, તમે નહીં કર્યો.
મારો ટોટિયો ભાગી નાખ્યો.
એ હોય દાતર ચોજ્યું.
તને ખબર?
તને ખબર, તું મને ધક્કો માર્યો.
તું મને ધક્કો મારે એટલે હું ખાડામાં પડ્યો.
ખાડા તું માં ઓમ નજીક નજીક આવતો એટલે ઓમ આ શેઢો નતો.
ટોટિયો ભાગ્યો. 50,000 નો ટોટિયો ના ખાય તો મેં શેઢો શેઢો ચો?
નતો. આ હું હા.
આ શેઢો કહેવાય?
તાના
ચાર કહેવાય, શેરી કહેવાય.
તું તો શેરી ગયો.
આ શેરી ગયો. અરે માં
લે, એ તારે દાંતર હોજો.
જે મને ગોહરી ઉપાડી હતી ને તાની આપણે મેં દુશ્મન એમાં ખબર એક દાડો આને ભરાયો ખરી મારો ગોદામાં હું બેઠો છું શાંતિ મજબૂત.
એક મિલું ના.
અલે અડી તો જો લે.
લે લે આડુ લે.
અરે અરે તું ઓળખતો નહીં.
લે આડુ. શું ઓળખતો નહીં?
ગામનો મુખિયા હું.
સીનો મુખિયા લે?
લે સરપંચ નો બાપ છું.
લે સીનો બાપ બાપ ને મિલે હમણાં.
સરપંચ નો બાપ છું.
મોની મોનું ચાર વાટવા આરે પેલો આવશે ને ટોટિયા ભાગી નાખી.
જો. નવી નવી મૂસો ઉગી છે, સુખમાં સુરત છે ને, તો સરપંચ લેવા.
અલે આરી જો. હેડ છે લે. એટલે હેડ ને હેડ મળી ગયું.
સરપંચ ને ઉલાન નાખું.
હમણાં આવશે તો મારી નાખીએ.
પપ્પાને ઉલાન
ટોટિયા બોટિયા ભાગી નાખીએ હમણાં.
આ તમે મારો ઢોળીઓ ભાગી નાખે, હેડાતું નહીં.
હવે બીજો ટોટે ભાગશે આવે તો હમણાં.
અરે કશું વાંધો નહીં.
તું કશું નહીં આવતું, જલ્દી લે.
અરે આઈ રહ્યું, આઈ રહ્યું.
તો આ હું હ?
આઈ રહ્યું. અલે
હવે પલિયાનું ખેતર હ.
લે, પલ્યાનું તેલ લેવા જ.
લે પણ હું ઉગ્યું હ, જુઓ જ ખરા તમે યાર.
એક વાત કહું.
એટલે ઓછું કોક વાટી ગયું.
આ જો, આ ગુસ્સાનું ખેતર હા ના પલ્યાનું ખેતર હા, એ બે લડાઈ વાળા તો નહીં. અમુક વાર લડે ને તો બે ઘરથી ચાલે. પેલી વખત હું વચ્ચે પડ્યો ને એ મારે ચીકુડીઓની વાત કરતા હતા.
ચીકુડીઓ?
ને એ દાડે આપણે જ વાટી ગયા તા, ખબર? એ દાડે એને આ વાટી જતા રહીએ.
આ પેલું રહ્યું દેખાય તે.
એ મેં તને એ નતું કીધું પેલા?
આ તમે આ કયો હે યાર.
એટલે આ એટલે પલ્યાનું ખેતર નહીં તને. ચાલ આમાં.
હેડો પી છે, હેડો.
આ શેઠો હે ને વાટવા ગયો. એટલે આપણે વાટવાનું ચાલુ કરી દે.
વાટી નાખો તે તમે.
જનતાને શું કરવાનું?
હાલ, અમને તો કંટાળો આવે હે. આ હું કહું?
હા.
આપડે બોરે વાટો મારીને આયા, ઇન્ડો વાટો મારી, ગલજી બી લઈ જઈએ. હેલો, વાટો મારતા અહીંયા કોઈ વાટતું ના હોય.
લે ગરબીજી આપણે તો બહુ ભાવ હે ગરબીજીનો.
અલ્યા ખવાય નહીં, ભેહુન ખવાય.
એવું હે?
હા.
હું તો કાલે કાલ જતો ને ખાઈ ગયો તો બે ડોળા.
હા તે ખાજે હવે તમે.
જો અરે પાલક જો.
એટલે પાલક ના કહેવાય.
પાલક હજુ ખા.
હા ખો તમે, માન નહીં ખાવું.
થુ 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 કરવું લાગી લે.
આ પાલક હતું, પાલક કરવું હોય.
આ પાલક તો હું વિચારતો ખબર?
હા.
ત્રણ ચાર ગોહરીઓ લઈ જઈને શાક બનાવીને ગોટા બોટા બનાવીને ખાઉં.
હા તે બનાવતા નહીં.
બોલ લે જલ્દી, નકા આવશે તો હમણાં મારે. કોઈ ખેતર.
મારું હારું ઘરે ફોન આવ્યો યાર.
હું
પાણી બે પડી જાય.
પોણે?
ઉવો.
તમે તો કોઈ પોણી હઈ કન.
ઈ વાત નહીં બનાવે આવડું મોટો.
ઓ જ.
એમાં તો મુએ નીકળતો નહીં.
લે તારી શું કર તું આવો આપડે વાઢવું તો પડશે.
કરીએ. મોટી ટેન બોલાય પછી આજથી તો નીકળશે નહીં.
યાર.
અરે જુઓ.
ચમ?
તમે વાટી જાજો.
એટલે એ હું એકલો આય કે?
અરે ઓલે પેલા બે તો નહીં કઈ.
પેલા બે આવે તો મારે હતો.
અરે મારે ને તો આ ફોન કરજે.
સારું.
આવશે ને તારા રાયલા ઊંચું તો ભૂઈ પડવાનું, અંદર હોઈ જવાનું, તને ચા ખબર છે?
હાજી અંતે જવાનું ચારી બે લઈ.
ઉવ્વ તો
ખબર પડવાની.
ફટોફટ વાટવા બે જાઉં છું.
હારું. હારું હારું. છોકર વાઢું છે, શરીર વાઢું, આ શરીર વાઢી. ના ના, તું અધૂરું તક પડશે. તું તું હેરીએ ઓહે ઉહેરું ખબર પડતી નહીં. આ આર્યું છે ઉપર. ત્યાં તો કોઈ આવતું નહીં, ત્યાં તો એ જોવા દે. શાંતિ.
ફટાફટ ચાર્યું પાથરું, ફટાફટ વાટવા માંડું. કોઈ દેખનારું નહીં, પણ ભગવાન તો દેખનારા. હા, તો ભગવાન માફ કરજો, ચાર નહીં એટલે હવે વાટવું પડે. હ, એટલે વાટીએ અમે ફટાફટ ફટાફટ વાટવું પડશે ફટાફટ. જલ્દી વાટવું પડશે, નકર આવા નહીં લે. પેલા તો મને જોવા દે. લે, આવતું નહીં ને? ના ના, કોઈ નહીં આવતું. ફટાફટ વાળી ને પેલા બે આવશે ને, હવે અંધારું થવા આવ્યું હ. પેલા બે આવશે ને ભાઈ ખેતરમાં જોવા તો આવશે, નકર આવશે ને તો મારી ચૂંટ કાઢી દે, પોતે મારા કાઢી દે. પેલો રવો તો નાહી ગયો, મને એકલો મેલીને નાહી ગયો. પોની ભેંસ એટલે એને ભેંસને હું આજ જ પરવાની હતી, આજ જ મુહૂર્ત આવી તું ભેંસ પોની પરવાનું એક તો.
શું કર્યું આ? ડોમન બોમા ફાડી નાખ્યા.
હાથે કરી ફાળે તે મુઈએ.
તને રવિવારની રજા, રવિવારની સરકાર રજા આલે એ ખોટી આલે.
આ રવિવારની તમે રજા આલો એમાં પાણી વાળવા મેકલો, પછી ડોમો ના ફાવે તો હું કરું તાર?
આ બે જોજે, આને ટાઈમ ટાઈમ ખાઈ જાય હે. રાતે 1 વાગે એટલે મોબાઈલ મચી રહ્યો, ઓમ મચી રહ્યા ગઈમાં ને પાહો મને કે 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 રવિવારના દઈ હેરાન ના કરો. દરરોજ તો મોબાઈલ 24 કલાક મોબાઈલ જોજો કરે. હાલે.
હા,
મોબાઈલ હું લેવા જાતે જોઈ?
મોબાઈલ જોવા લાયા તે જોવાનો જ હોય, તારું કરવાનો.
એના કાલ ભંગારમાં હાલ દો 300 રૂપિયા.
હાલ દે જો.
આ ડોમાં ત્યાં વાખે. હા,
રવિવારની રજા આલે તાર તું ડોમો ચીચવા બેલ દઈ કાકો કે મારો દુશ્મન હશે કર.
એ મોના, તું બોલતા શીખ પેલા.
આ તું હવે જાલે વહી તને બોલતા આવડ્યું આખી જિંદગીનું?
તા આખી જિંદગી તો મેં કેટલા ફોન કર્યા ખબર હે? તા જો જીવન થઈ એ લઈ જીવન 300 રૂપિયા આવે ને, 2 રૂપિયા તો હું ખાઈ જતો.
ચાલ હવે કૂતરા કદી ગોટલોય રાખતું નહીં ને. એવું હે?
હોવ.
તી બસ તાર ભિખારી વેરા.
અરે એટલે એમ કે આટલી બધી જમીન વસાઈ ગઈ.
આ બધું મફત લૂંટી લૂંટી ભેગું કર્યું હે, ચીકુ મારવાડી હે.
લે આ તારી, પેલા બે તો મા બેટું, પેલા બે તો આયા લાગો. મારું બેટું આયા લાગો. મને આ પેલો રવિ તો ના આવી ગયો અને મને એટલો મેલી ના આવી ગયો.
મારવાની
તાર
અમે વાકન લો દેખાય તો નહીં,
મરતા મરતા હું ચીકુડી જોતો જાઉં.
લેતા જોવા ચીકુની પડી જજે પારા આવે.
ના ના, હવે દેખાય તો નહીં. જો હંતાવ નહીં યાર, ના હંતા મેં આલો નકો
મારા ના ચીકુડી જોવી હે.
ચીકુડી તો
ચોટ આપણે. હા, પેલા એમ તો હંતાઈ ગયું હો.
હા, હું વિચારતો ખબર હે? ફેન્સિંગ કરાવી દો ચોખ્ખર ફેંક.
હા, કોઈ દેખાતું નહીં. તારા પેલા આવતા હે હું અહીંથી તો કશું મને અહીંથી બધું દેખાય નજરે. એ આવે શું કરે બધું દેખાય. તો ઈકનથી વચ્ચે કોઈ કશું નહીં દેખાય. તેમાં ઈંડો ઈંડામાં પત્તામાં કશું ના દેખાય. એટલે હવે સુરક્ષિત હ. આ રવો નાહી ગયો. હા, હારો ડોબો તારી મારો ધક્કારા હતો હ. અને આ તો નિહારો આ ચાલ લઈ ગયા ને તો યાર જુત્તે વાળા બાબા મોકલો હ. ઓહ, આ તો નિહારો કાલ કાલા કાલા જાદુ કરા, કાલા જાદુ.
તમાકુ ભર દે એક.
અલ્યા તમાકુ આ શું હતી?
આ અમાર પેલા કયો વખતનો બાજુ કહેતા.
આ ઈંડા પત્તા લાઈ ભડોલા.
એ ના ભરાય ને, પેટી ચોય લાય તું.
પેટી એ તો લાવીશું ચોકથી હેડા.
ને હાલ આપણે તારે પોકી ગયો હો ને.
હાલો, આમાં કોઈ મૂળો બૂળો વાયો હે? મને તો બહુ ભાવે મૂળો.
અલ્યા તું મુરાની વાત કરી?
હા.
કદી પોણા જ કરવા આવી હી, ઠેકોણા હોતા નહીં, પાછો મૂરો ખાવ હોના.
એટલે એ તો હું પતંગ લૂંટવા જતો રહ્યો તે ડોમું ફાટી ગયું તું.
હા, ગયું પતંગમાં સરસ એક એક સ્ક્વોડ નસા લે પતંગ.
આ એક કોરી શું થાય?
અલ્યા આ એક સ્ક્વોડ તો હું રૂપિયામાં ને રૂપિયામાં ત્રણ સિક્કે લાવતો, ત્યાં પતંગો લાવતો.
હા. એ તો તમારો વખત.
આખા ગામમાં કોઈની ચકત નહીં, મારા એકલાની ચક ચક કરે. હું તો કંટાઈને કટ કરી દેતો.
હવે કેમ?
બુડ્યા બધાને કાપી દઉં પછી કોઈ સગાવે, કોઈ ના સગાવે.
એ તો હું નતો, નકર તમારું કોઈ આવે નહીં, ત્યાં કોઈ ના તો.
અલ્યા તું શું મોની હું
આ તારી મારું બેટું, આ તો શેર નજીક આવી ગયા સીધી છ તો બીક લાગે હ.
ભલા લે પેલો શેરો તું હજી હે.
આ તારી બોલો હ.
શેઠો.
સીધો સીધો પેલો ના એક છરીકું બાકી હે ને.
હા.
એનું ફૂલ ભરેલું હતું ને કયો કટ કાપી ગયેલો, વાટે નહીં ગયેલો.
લ્યા તારી શું કરવાનું મારે તો ચોકન જવું હવે તો સંધ્યા વેળા થઈ ગયો હોત
લે
આ કાકા,
કરો.
હા.
આ તો અધે તો નહીં.
અરે આ વારા હું સમજાવું, આ જાનનો નિહાળમાં જાહે તો મને શીખવાડો, હું એને શીખવાડું. એ જ ખબર નહીં પડતી.
આ તો આદો જ જેવું લાગે હે.
એ ચોદા જેવો નહીં.
ચોદે નહીં તો અધે જવું.
આ જે હોય જો ભલા.
હા.
આ કઉ થઈ જાય ને તાન હું શું કરે ખબર?
શું કરે?
મારું એક સપનું હે.
હું?
એક જ સપનું બહુ નહીં.
હું હા.
પેલું ખબર ઉપર ખુલ્લો કાચ, હું નેહરું હું એવી ગાડી લાવી.
કઈ?
પેલી ઉપર આમ કાચ ખુલ્લો ખબર હે?
મર્સિડીઝ.
ના લે.
તાર.
સંદુક આવી આવે ને કોક સંદુક સંદુક કે ખબર?
સંદૂક.
હોવ.
ફગારી.
હા, એ રે એ રે.
હા.
એ લાવવાની ઈચ્છા. હો હો.
ફગારી.
હો, ફરારી લાની.
એટલે તું એ કદી
આમ કાચ ખુલ્લો, હું સંદુકમાં બાને હું ને ગોમના ડોહાન હું કહું.
એમ નહીં, તું એ કદી એટલે મારી વાત તો સાંભળ, તું એ કદી ફગારી કેવડો કોઈને ખવડાવ્યો હોય તે ફગારી ગાડી લાવી?
હા. અલ્યા આ ભાઈડાન પૂછે, ગોમમાં ચાર પાંચ જણા બેહા ને.
પૂછવા હું ટૂંપો ખાઈને ઉપર જાઉં.
આ રે જો, આ વાયર છે ને એને ચાલ પતી જા.
હા. શું લેવા?
હું કાલ બારમું કરી દે, તેરસ કરી નાખીએ, ગમે તે કરવાનું હોય.
હા, બારા પેલા તમારું બારમું કરવાનું હો બાર.
યાર, હવે તો ચારે જ પોકી ગયા. લે ને તો ચારો જોઈ લી હેડ.
હા. કોઈને વાટે જ નહીં રાખતો.
વાંચ્યો છે ને તો તારી સોગન, હું એને માર્યા વગર નહીં
આ તમે આગળ કોઈ ફૂટવું એ પડતું નહીં હેડ હવે.
અલે આ જો જો, ચિયો વાંચ્યો?
જો, દસ
ચિયો વાંચ્યો? ચિયો કે વાંચ્યો?
ચિયો હતો?
ચિયો છે?
એ
જો.
આ જીને વાટ્યું એને પકડ ને મારા ઓલા બાલ તોડી.
હા, હું જે ચાર વાંચી ગયો એને જીવતો મેલું નહીં. ના લોહીની ઉડતી ના કરે, માર જોડે ના આવી જજે. હું તો હે ને દારૂ એકલો થોડું હું, બીજું તો કોઈ ભરે એવું નહીં આપણે.
આ તારા આ દારૂ મળ્યો નહીં તીમાં.
દારૂ તો મેં ઉતરાણ જઈને તારનો બંધ કર્યો.
આ ઉતરાણ ના દાડે તો ફૂલ થઈને આવ્યો તો.
અલે આ ઉતરાણ એ તો ભાઈ બંને રિક્વેસ્ટ કરી કે પી લે, પી લે.
હા, ભાઈ બને ચેવો હોમાં પીવડાવે.
મારે પૈસા નતા એની જોડે, તો એને શું કહે ખબર? લોખંડની પાઇપ હતી ગોમની ના હો, વેકી મારી બારોબાર.
આવું સરપંચ નતા
જો સરપંચ અને હા ને આ ચાર ની સોગન, હું આના હાથમાં આવશે ને તો તો જીવતો નહીં.
હા. નહીં, આ ચાર હાલ જ વાટેલી હે, બોલો કોકે.
એવું હે?
હાલ જ.
તને શી ખબર ભાઈ?
અલે આ લીલી હાલ વાઢ્યા પગે પડ્યા જો ચોકડા.
તો શું કહીશું, આનું કોક કરવું પડશે, રસ્તો
ઓલા ચીરે ને આખું ગોબ ભેગું કરીએ અને આખો ગોબ ને કૂતરો બોલાવીએ.
અલે એ તું કૂતરાની વાત કરી? એ મુઠા મેલવા 2 રૂપિયા નહીં ને તું કૂતરાની વાત કરી.
એટલે આ કૂતરો લે ભેગો કરીએ ને તો કૂતરો હારી બેક આવે, ચોક ને ખોલી પાડે.
તું ખાલી મને 10 રૂપિયા આલ, હું દારૂ પીને આવું, હું કૂતરા કરતા ભૂંડો હું.
લે તું તો હજ કૂતરા જેવો.
એ લઈ હું ખાલી આ ખાલી ઓમ આ આમ હુંગું ને તોય ખબર પડી જાય કે ક્યાં માણસ થયો.
એવું?
વો.
હા તો હું હારો વગર દારૂ એ.
વગર દારૂ એ મને ના મજા આવે.
એવું?
તારી પેલા તો બે જણા બાચી ગયા હ લાગે ને, રાયરા જોડે જાય હ. પેલું હા હે લાગે મારા હાથે જ તૂટતું તૂટતું ગયું એટલે મેં જોઈ લાગે એટલે રાયરા ગોહળી પડી હ.
ભૂટિયા જેવું કરે હે.
તને નહીં ખબર પડતી, આટલામાં ચોર હ.
એવું હે? આ વાકો પત્તો ભાગેલો હે જો ગલજીબીનો.
જો આ રહી જો.
આ એની ચારવી તો હોય હે લે જો.
હજુ મને કાન મારી દે, ચોર આટલામાં જ છે.
આ ગલજીબી તો આમાં વાઢેલી હે.
આ જો દાંતેરું.
દાંતેગું બાતેગું ચોર નક્કી હોય કન જ છે.
આ
હું કહું?
હા.
આ આપણા ઘરે લઈ જઈએ આપો, અમે ચાર ગજ દાંતે વાદા.
એ સાચી વાત ના, હું કહું.
હા.
આ દાંતેરું મેં જોયેલું હો લે.
હુંગલ.
દાંતેરું મેં જોયેલું હ.
લે, તું એ ચોક જ જોયું હોય, ઘઉં વાટતા જાય કર, આ તો રગ બે ગઈ દાંતે કહો ભાઈ.
એ નહીં, હું વિચારું એ ડાઉટ તો હોય છે ને ક્લિયર.
હા.
તો એ બે માં ગમે તે એક જ્યો.
કિયા બે ખાલી તો દે ને.
એક રવિભાઈ.
હા.
ને એક યુગાભાઈ.
ઓહ.
તને કહું, આ કૈરો વખતનું દાંતે.
એવું હ?
તને કહું, બોકું આવે મને, જો બોકું આવે.
હા, તે હવે આય આય ફોરીએ એમ તાર. આ બે હતાનું તો થયું જ છે.
ચાલે કંગીલ.
ચાલો ભાઈ, લઈ જઈ લેવું.
લઈ લે હતા લઈ.
એ હા.
જો કૂતરું ભાઈ, જો કૂતરું ભાઈ, નક્કી આટલામાં ચોર હ.
વાહ, કૂતરા જ છે ડીહી બે કાઈ છે.
અરે દાંતરું બાતરું જોઈ ગયા, હું તો હજી નાહવા દે.
આ પેલી જીનું હશે ને, એ મારા હાથમાં જ બસશે.
હા.
પેલા ફોન ખખડા જો, પેલો રહ્યો જો.
લે, પેલો ચિયો દુશ્મન હે.
પકડ, પકડ, પકડ. જો હાથમાં આયો ને. તો એને જો મારા હાથે. એ નહીં. હું કહું, બે ત્રણ ચોરી કરવાની છે.
લે, એની જેટલી આખો તબેલો ઉઠાઈ લઈએ.
લે તારો હવે ઘરે.
લે.
ઘરે લઈ લે.
યુગો હશે કો તો ગવી હશે.
ગમે તે હોય, એ બે માં ગમે તેની ભેંસ ચોરી કરવાનું હોય.
હા, લે હારા.
આ મારું GJ 2 હા.